જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ ગુજરાતની number one YouTube channel S B Hindustani team વિશે. તો મિત્રો, SB Hindustani ટીમ એ આપણા ગુજરાતમાં હાલ સૌથી બેસ્ટ અને નંબર વન પર ચાલતી સામાજિક કોમેડી યુટ્યુબ ચેનલ છે. અને મિત્રો, તમે તેમના વિડીયા કયા ટાઈમે જોવો છો? સવારે જોવો છો, બપોરે જોવો છો, સાંજના જોવો છો કે રાત્રે જોવો છો, એ કમેન્ટ કરજો. અને આપણે SB Hindustani ટીમ વિશે વિડીયો બનાવી છે અને આપણે એક ચેલેન્જ રાખી હતી કે આપણા એક વિડીયો મેં તો જેમાં દસ લાઇક અને દસ કમેન્ટ આવશે તો આપણે ફૂમતાજીની ટીમ એટલે SB Hindustani ટીમને મળવા જશું, ભેગા થવા જશું અને તેમની ઇન્કમ કેટલી છે, તેઓ કેટલા પૈસા કમાય છે, તેઓ બીજું શું કામ કરે છે વિડીયોના સિવાય, તો મિત્રો એ બધી આપણે જાણકારી આપવાના છીએ. એટલે એ વિડીયોમાં દસ લાઇક પણ થઈ ગઈ છે અને દસ કમેન્ટ પણ આવી ગઈ છે. તો હવે આપણે આ વિડીયો બનાવીએ છીએ અને પછી જશું આપણે ફૂમતાજીને મળવા. તો મિત્રો, કમેન્ટમાં લખી દેજો કે ભાઈ જાઓ મળવા, ફૂલ સપોર્ટ, એવું કમેન્ટમાં લખી દેજો. તો આપણી ચેનલમાં હવે બે હજાર સબસ્ક્રાઈબર જલ્દી થઈ જશે, તો સપોર્ટ કરજો. હાલ લગભગ સોળસો જેવો થયો છે, વન પોઈન્ટ સિક્સ કે, તો જલ્દીથી બે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય. અને આપણી ચેનલ હવે મોનેટાઈઝ થવામાં થોડું જ ખૂટે છે, થોડો જ વોચ ટાઈમ ખૂટે છે, તો સપોર્ટ કરજો. તો તમે સપોર્ટ કરશો તો મિત્રો આપણે રોજ વ્લોગ વિડીયા પણ બનાવીશું અને આવા વિડીયા પણ બનાવીશું. અને જો અત્યારે આપણે ઢોરોને ચાર ખાવાનું ચાલુ છે, ચાર નાખી અત્યારે, અને આપણે રોજ વ્લોગ વિડીયા બનાવી છે, તો સપોર્ટ કરજો તમારા ભાઈને. અને જેટલું બને એટલું વીડિયો લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ આપણે તમારા જેવા માણસ છીએ ભાઈ, મજૂરી કરીને ખાવાનું, અને આ તો યુટ્યુબ ચેનલ બનાવી છે, તો તમે બધા થોડો સપોર્ટ કર્યો તો અને હજુ સપોર્ટ કરતા રહેજો મિત્રો. મળશું નવા વિડીયોમાં. અને મિત્રો, જ્યારે આપણી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ જશે ત્યારે આપણે તેનું સેલિબ્રેશન કરીશું અને આપણે ફૂલ ફેમિલી બ્લોગ બનાવીશું. તો મિત્રો, તેમાં સપોર્ટ કરજો. અને હવે થોડો જ સમય ખૂટે છે આપણે ચેનલ મોનેટાઈઝ થવામાં, લગભગ અમે વિડીયો નાખશું તો તમને ખબર પડી જશે. તો ફેમિલી બ્લોગ નાખશું આપણે, તો અમારી ફેમિલી તમને બતાવીશું કેટલા માણસ છે અમારી ફેમિલીમાં, કેટલા અમે ભાઈ બહેન છીએ. તો વિડીયો જોવાનું ભૂલતા ના. આપણે થોડા જ સમયમાં તમે સપોર્ટ કરશો ને તો થોડા સમયમાં આપણે એવો વિડીયો આવી જશે. તો મિત્રો, પછી મળશું નવા વિડીયોમાં.